વરાછા યોગી ચોક ખાતે આવેલા ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રવિવારે છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહલગ્ન યોજાયા હતા, જેમાં 53 યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દીકરી તુલસીનો ક્યારો વિવાહ સંસ્કારમાં જોડાનારી કન્યાઓને દાતાઓના સહયોગથી 101 વસ્તુઓ, ઘર વખરીનો સામાન કરિયાવર રૂપે અપાયો હતો, જેમાં 25% મહિલા દાતા હતી. ટ્રસ્ટના પ્રમુખ વિલાસબેને જણાવ્યું કે અમારું ટ્રસ્ટ છેલ્લા 15 વર્ષથી સામાજિક વિવિધ કાર્યો કરે છે. સમાજમાં હાલનો જટિલ પ્રશ્ન દીકરા દીકરીઓના સગપણનો છે, ત્યારે માત્ર પસંદગી કરાવીને વેવિશાળ કરી દેવાનું તેમજ જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓને સામૂહિક રીતે પરણવાનું, જે માટે લગ્ન પહેલાં જ સામાજિક સમજણ આપનાર સેમિનાર પણ યોજાય છે. ઉપરાંત લગ્ન બાદ થતા ઘર કંકાસને ટાળવા સમાધાન પંચ પણ બનાવ્યું છે. મહિલાઓ શિક્ષિત, સ્વનિર્ભર અને સ્વાવલંબન બને અને મહિલાઓ માટે સેલ્ફ ડિફેન્સ સેમિનાર, નારી ગૌરવ સન્માન જેવા અનેકવિધ કાર્યક્રમો કરીને બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ રીતે સમૂહ લગ્ન યોજીને અત્યાર સુધીમાં 225 દીકરીઓના લગ્ન કરાયા છે. 20થી વધુ મહિલા મંડળની 1000 બહેનોને પણ સહયોગ. શહેરમાં ઘણી બધી સંસ્થા સમાજો સમૂહ લગ્ન યોજે છે, પરંતુ ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ વિલાસબેનના નેતૃત્વમાં એકમાત્ર મહિલા સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યું છે. અમુક આયોજનમાં 20થી વધુ મહિલા મંડળોની 1000થી વધારે બહેનો સહયોગ પણ આપી રહી છે. સંતાનોના વેવિશાળ પરિવાર સમક્ષ કરાતા ઘણીવાર કોઈને પાત્ર ગમતું ન હોય તો પણ સ્વીકારવું પડે છે, વળી છૂટાછેડા પણ થાય છે. જેથી પટેલ સમાજ માટે બ્યુરો દ્વારા યોગ્ય પાત્ર શોધીને લગ્ન કરવાની સલાહ અપાય છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
વિલાસભાઈ, આજનો શું કાર્યક્રમ છે?
આજે એ 53 દીકરીઓનો ભવ્ય લગ્નોત્સવ છે.
કેવું આયોજન કરવામાં છે? કેટલી દીકરીઓ આમાં પ્રભુતામાં પગલાં માંડવાના છે?
આજે આ આયોજનમાં 53 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે.
કેટલા વર્ષોથી તમે આ સમૂહ લગ્નનું આયોજન કરો છો?
આ છઠ્ઠો લગ્નોત્સવ અમારે આવેલો છે. દર વર્ષે અમે 51 દીકરીઓના લગ્ન કરાવીએ છીએ.
સમૂહ લગ્ન દ્વારા લોકોને શું મેસેજ આપવા માંગો છો તમે?
આ લગ્ન ઉત્સવ દ્વારા એ જ મેસેજ આપવા માંગીશ કે મધ્યમ વર્ગીય જે પરિવાર છે અને દીકરીઓને એક જ વખત દુલ્હનના સપના હોય છે. દીકરીના બે સપના હોય છે, એક મા બનવાનું અને એક દુલ્હન બનવાનું. દુલ્હન બનવાનું સપનું મધ્યમ વર્ગીય પિતાજી પૂરું નથી પાડી શકતા. ભવ્ય પાર્ટી પ્લોટમાં ભવ્ય આયોજન સાથે અને એવા સારા સારા મહેમાનોની હાજરીમાં જ્યારે એના પિતાજી આવું સપનું પૂરું નથી કરી શકતા, ત્યારે આ દીકરીઓના અરમાન પૂરા કરવા માટે જ અમે આ ભવ્ય લગ્નોત્સવ ઉજવીએ છીએ.
દીકરીઓના કરિયાવરમાં શું શું વ્યવસ્થા છે?
દીકરીઓને કરિયાવર માટે 101 વસ્તુ આપીએ છીએ.
એ આપણું નામ?
મારું નામ હેમલબેન રૂડાણી છે. હું ઓમ સાંઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં વિલાસબેનની સાથે મળીને સેવાનું કાર્ય કરું છું. આ છઠ્ઠા સમૂહ લગ્નમાં અમે એક સાથે છઠ્ઠા સમૂહ લગ્નમાં બધા બહેનો જોડાયેલા છીએ અને બેનને સપોર્ટ કરીએ છીએ. બેન એક જે જરૂરિયાતમંદ દીકરી છે એને એક માનું સ્થાન આપીને એને એના સપના પૂરા કરે છે અને સારી રીતે ફાર્મમાં લગ્ન કરાવે છે. રાતને દિવસ મહેનત કરીને તેઓ લગભગ એક મહિનાથી અમે જોઈએ છે કે તેઓ 5 કલાક ઊંઘ નથી કરતા અને આટલો સમૂહ લગ્ન મોટો કરાવે છે. એક નારી શક્તિ તરીકે એક લગ્ન કરાવવા પણ બહુ અઘરા પડી જાય છે, એમાં આપણે આખા પરિવારનો સપોર્ટ લેતા હોઈએ છીએ, પણ આ બેન એકલા મળીને અમારી સાથે ટીમ સાથે મળીને 51 અને આ વખતે તો 53 લગ્ન કરાવી રહ્યા છે.
આ સમૂહ લગ્નમાં કેવી દીકરીઓને લાભ મળે છે?
આ સમૂહ લગ્નમાં એક સામાન્ય વર્ગની દીકરીઓને લાભ મળે છે. દરેક વર્ગની,
કયા સમાજની દીકરીઓ આમાં લાભ લે છે?
દરેક સમાજની દીકરીઓને લાભ મળે છે, પણ ખોટા ખર્ચા ફાલતુથી બચાવવા બેન એક સમાજને એક ઉદાહરણ પૂરું પાડે છે કે સમૂહમાં જોડાઈને આપણે ફાલતુ ખર્ચાઓ બચાવીને આવી રીતે આપણે એક રાષ્ટ્રને અને આપણા ઘરને સપોર્ટ કરી શકીએ. અને એક બાપ તરીકે બાપના પણ અરમાન હોય કે એની છોકરીને સારી રીતે પરણાવે, અને એ એક વિલાસબેનના એ વિલાસબેન થકી આ બાપનું સપનું પૂરું થાય છે અને દીકરીનું સપનું પૂરું થાય છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.